નમસ્કાર મિત્રો, Khedut update ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. તો આજની વિડીયોમાં આપણે કપાસના બજાર ભાવ અંગે સંપૂર્ણ માહિતી મેળવવાના છે, તો એટલા માટે વિડીયોને અંત સુધી નિહાળ્યા રહેજો અને ખાસ કરીને અમારી ચેનલમાં નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં. તો સૌપ્રથમ તો કપાસની અપડેટની વાત કરીએ તો આજે કપાસના ભાવમાં 20થી 30 રૂપિયાનો સુધારો જોવા મળી રહ્યો છે. આ ઉપરાંત કપાસના ભાવમાં 1400 રૂપિયા તેમાં વધારો થઈને 1490, 1500 રૂપિયા રહે તેવી સંભાવના છે. આ ઉપરાંત કપાસના સરેરાશની વાત કરીએ તો 1450 રૂપિયા લઈને 1480 રૂપિયા ખેડૂતોને મળી રહ્યા છે. તો ખેડૂત મિત્રો, ચાલો આપણે તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણીએ. રાજકોટમાં 1300થી લઈને 1568 રૂપિયા, અમરેલીમાં 1017થી લઈને 1518 રૂપિયા, સાવરકુંડલામાં 1251થી લઈને 1481 રૂપિયા, જસદણમાં 1350થી લઈને 1505 રૂપિયા, મહુવામાં 1032થી લઈને 1418 રૂપિયા, જામજોધપુરમાં 1300થી લઈને 1511 રૂપિયા, ભાવનગરમાં 1278થી લઈને 1497 રૂપિયા, જામનગરમાં 1200થી લઈને 1525 રૂપિયા, બાબરામાં 1252થી લઈને 1508 રૂપિયા, સિંધપુરમાં 1001થી લઈને 1487 રૂપિયા, વાંકાનેરમાં 1300થી લઈને 1480 રૂપિયા, રાજુલામાં 1000થી લઈને 1472 રૂપિયા, હળવદમાં 1250થી લઈને 1471 રૂપિયા, તળાજામાં 1133થી લઈને 1456 રૂપિયા, બગસરામાં 1100થી લઈને 1551 રૂપિયા, ઉપલેટામાં 1380થી લઈને 1450 રૂપિયા, માણાવદરમાં 1335થી લઈને 1525 રૂપિયા, ભેસાણમાં 1200થી લઈને 1481 રૂપિયા, પાલીતાણામાં 1175થી લઈને 1445 રૂપિયા, હારીજમાં 1360થી લઈને 1487 રૂપિયા, માણસામાં 1100થી લઈને 1536 રૂપિયા, કડીમાં 1251થી લઈને 1500 રૂપિયા, ગઢડામાં 1350થી લઈને 1471 રૂપિયા. મિત્રો, આ હતા કપાસના બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, કપાસના ભાવમાં સુધારા જોવા મળી રહ્યા છે અને આગળના સમયમાં હજી પણ કપાસના ભાવ સુધરે તેની શક્યતાઓ છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. તો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો અને ખાસ કરીને ચેનલ ઉપર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન અને જય કિસાન.